પડે.
હા, ટાટા તમારે પડાવવા છે, તાપવાની મજા આવે.
તાપનું કઈ હમું આવી ગયો, તાપનું કઈ એટલે.
હા.
અલ્યા તમે તો હવળ હવળ નવરા થઈ જશો.
એ
ચોથી આ તમે આ
ચોથી આવે એ હેતનલતા સાગર ભાઈ, હેતનલ આમેલો હોય.
એટલે જતા આવો. કાકી કીધું એટલે
એમને ના
અમે હાથના ના લેવરા.
જતા આવો.
તપાવરાય, હેતનલતા હો.
શંભુજી પેલા હેઠ જતા આવો તમે, પછી તાપો.
એ હાથના ના લેવરા. નહીં બેસવા જો.
હેતનલ લાવો પાછ બેહવા જ.
ના ના જ બેહાય, કોઈ નહીં બેહાય જતા. અમે તો એમને નહીં બેહાય હેઠના વગર.
હા, તાકો આવે રાતે મારો ઈ ઘરે.
હું તો આવેલા આવા ને આવા ચોથી આવેલા છે યાર, ખાવા ખાઈ જાવ તો જ ના આવે.
હમ.
ખાવા જો રાખી દે કર મારે આવેલા તો. આમાં આકાશ બેન તો હાથ લાવજો પાછો હળગે ઓમ. આ હુજી માલ લઈને આવતા નથી.
તારી ધડી લાવી દઉં.
આ નોકલું.
તું હતા લાવવા હતો કે
એટલે આ બધા જ લાવું.
તમે ધુમાડો કરે વળીને આયા છો.
હા,
આ કેવું હળગા છે બાકી?
એ બાકી હળગા મેં હળગી જાય આ બધું અમને.
હળગા
આ તારા ફોન પટી જાય.
પેલું કેવું પડે, લઈને આવો. હવે અત્યારે તો અહીંથી રોડી પૂછીને આવવાનું શું?
આજુબાજુ આજુ આ હેતનું છે આવું.
આજે તો બસ
એ માપી હતો લે.
માપમાં રહેતા નથી, બે હાથ ન લાવે તો માપમાં નહીં
થોડો શું લ્યા તારે?
ના કે ગામમાં ખબર છે બધાને, એક થાપે હું હાથ ઓટા ભમાવું છું.
રહેતા.
હું થાપડાવું છું એ ખબર તમને? આખા ગામમાં હું થાપડાવું, બધાને ગમે એવો હોમો પડે ને હું થાપડાઈ ગયું બાકી.
લે, સાજુ જબર પડે છો.
હા,
એટલે એ જબરતા ફળગાયા છો તમે તો.
હા,
હે,
હવે
સરસ તાપ હળગા છે દિલીપજી.
હવે થોડો તાપવા જો પછી બાકી મજા આવશે.
મન જા મેલે હવે તમે યાર મેલો
એ
એ
હડો.
હેતને લઈને દેહો, એમને ના તપાવરાય.
શેને હેધણા હું મોટો છું લ્યા, તું ભલા આદમી.
હેતના.
તમે સો મોટા રહ્યા પણ હેતને લાવો તમે.
મુદ્દા કાયા છો ને
આ હા, હેધણા કોઈ લાભ નહીં તાપવા.
આ
અરે આ બધા હેઠના નહીં બેઠા
આ
શંભુજી લઈને આવ્યા છે.
છે, એ તો ચંપુજી લઈને આવ્યા છે.
પડ્યો કે
હું તો નરેશભાઈ હાથને લાવો,
એ ચોટ લાયા તું હેધણા?
મોવડાથી રોડે છે.
તને કોઈ હેઝલી જ નહીં. હેધણા લઈને તું કેવા આવ્યો છે?
આ હેતને જો, હેતને
નરેશભાઈ હાથને લાવો, ના ચાલે,
એટલે બે થોડોક થાપવા જ ઠરી
લાવો, હેતને લાવો,
ના ચાલે.
ગયો.
સાગરભાઈ કહો તમે.
હેતને લાવો. ના, હેતને લાવો હવે બધા તાપી રહી.
થોડોક થોડો, ના ના, થાપવા જો થોડો તમે
ના ના, હેતને લાવો થોડો.
એ લાવો બધા કે લાવો.
હા, ના ચાલે,
હેતના વગર ના ચાલે. આ બધા હેતને લઈને આવ્યા, અમે હેતને
આ ના
લાભ જ પડશે એમ.
લઈને આવ્યા.
ના બધું મત તાપો એમ.
હે
લાભ જ પડશે,
લાભ જ પડે.
એ એ એ આ તમે તાપો એમાંથી કોઈ અમે લેતા નહીં રૂ લાવશે યાતણા.
લાભ જ પડશે.
હડો લેતા ઉભા રહો.
લાવો તારે ઘણા.
આ પાવડો પડ્યો છો.
હા, કશું હતો નહીં. પાવડો તમે હેતને લાવો હાથો છે.
કોક આઈડિયા કરવી પડશે, નકે આર્યા મારા પર તાપવા જેવું લાગતું નહીં મને.
એ ઘણા ગોચીને લાવજો પાછા.
હા
એ એક વાત કુ, વાત તમને.
હા
હા,
હા, તમે બે જણા છે ને પેલે બાવળિયાને પેલું રહ્યું ને લોળો, ને મારે કોબળો હુકાય છે કે હું નવા લાવ્યો છું, હું ચારનો જૂનો છે હજી જો લેતા આવો.
હા
આશી તમે તો ગમે દીકરા તાપશે થઈ જ નહીં રહે. કોબળો મારો છે, જો તમે બે લઈને આવરા.
કમલો
હવે હવે મારો છે
તમારો છે
તમારો
જો.
ચંપુજી, જાકી લેતા આવરો.
ના ના, બે બે જો બે બે.
હું જાતો ના ફાલજો,
હે
આ રાહ એકલા
મોકલો થઈને આવો.
હા હા, મારો છે, તમે તો લાવો રહો.
અંદર તાપો હવે કોબળો તા કો હતો નહીં.
હા
શું કહો
જોતો થા.
હે, એટલે પેલે રેડ્યું પાવું છે.
નળીજી, ચો પાણી વળ્યું છે? તમારા ફોન જ નહીં મળતું.
એટલે આજ રેડ્યું પાવાનું છે, કાલ જીરું મોહરણ મેલવાનું છે કાલે જીરા.
તો કાલ કેતની હેઠના લઈને આવજો, તાપનું કરશે આપણે.
હા
ના ના, અમારે તો અહીંયા હેધણા ઘણા છે, અમે અહીંયા તાપશે, પણ આ તો હાલ હેડ્યા જતા હતા કે એટલે હોય તાપા.
એટલે કોબળો સારો છે.
અરે થોડો થોડો બાળજો હો પાછા,
હારો યાર.
હાથો નથી મિલતું એટલે ગટુ તનકું છું નક્કી એકી ફેરો તાપી રહ્યો. આ તો 12 વાગ્યા સુધી હેડી જાય.
એ ગટુ ગટુ ના ક્યાં નો.
સો એવા અમે તો નહીં કહડો માર ભાઈ, ભૂલ થઈ ગઈ.
હા, આજો
ચંપુજી ચંપુજી, હા ચંપુજી.
ચંપુજી ના હાસુ એટલે આપણે થોડું થોડું
એ ઓમ હાથ મત લે,
<laughs> બાર નો લઈ
થોડું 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 મેલવાનું નતો કહેતા, હાથથી જો મેલી છે
હાથ તો મેલો, થોડું થોડું મેલો કે
તો તોડતા ફરતા રે.
ઓને કઈ કાપી ને થોડું.
થોડો તો પાવડો.
<laughs> પાવડો હારો નહીં લાગતો, કપાળો ને એટલે પાવડો હારો લાવો.
અલ્યા શું કપાઈ ગયું છું.
આવડે આવા પાવડે પોણો કરશો તમે
અલ્યા આ તો સોણ સોણ કહીને શું ઘરવાળાને ઘેર લાવે ને તો રાખતો જ નહીં પાવડો.
હા, પાવડો નહીં હેડતો.
તો ખેતરમાં પડ્યા આગતા હોય તો.
તારે બીજા લાવો બીજા.
કોક લઈ જાય, તમારી જેવી ઉબેટી હોય જ ને, તાર જેવી ઉબેટી હોય ને ખેતરમાં લઈ જાય પાવડો તરત.
હું ઉભર છું
અચ્છા ચંપુજી સિવાય બીજું કોઈ તમને દેખાણું જ ના?
હે, અને હું ઉભર છું.
ના તમે તો યાર આગેવાન કેવરો ગોમના.
આગેવાન કેવો તો તાર પોણસ વાળી તો જાવું નહીં.
ઓવે
એટલે આ
થોડોક તાપવા જો, આ કોબળો લાયો મારો નહીં તાપવા જો મને હવે
કોબળો ફાટી રે એમ નહીં
લા
નખો તો તમારો છે, તમે બાળો.
કો હતો નહીં, લાયો જ છે ઓને કે
હા
મારું નામ ના આબુ જો તમે લાયા હોય
ના મારો છે, ચિંતા મત કરજો.
નકા તો વાદ ઉપર માર માથે આવે.
કેમ થાય છે? ફૂંકો ફૂંકો ઉલવી રહ્યા. આ હુજીની મા લઈ મનો છે આવવાની.
એ તો હુજરીન માળો જ રંગ લાવે તાર.
હરજો હરજો રબર હરકા થઈ જા.
તો તમે આ હા એટલો તુમારો કર્યો છે.
અરે મારા થોડા કજવડા કણ કરો છો લ્યા?
હે
હા
એ તારો ને તો હમણાં કરે હમણાં
આમ કરો.
એમ ના હવે
એ લડાયા વગર આમ બે ના ઉપર નો શું પાછું કોબલું કોબલું હળગતું હળગતું.
લે
નવાઈ નો કોબળો લાયા છે, સરકાર રાખી મત મારો.
મારો છે ને કોબળો મારો છે,
હળી ગયેલો કોબળો
તમારો યાર હાથ ઉપડા
હાલો છે
હળી
કરો
લ્યા વાત હું
ગયેલો
કે લ્યા
આ મારું જબરદસ્ત આપણું કરી છે લ્યા.
કોમ તો આવ્યો કે એ મારે કાઠું કર્યું, હવે જવું પડશે.
તાપણું કરી
લો તમારે બોણી જાય છે ને, તમે કેમ હજી બેઠા હોય?
તમારે પીર્યું અલ્યા તાપો થોડાક તાપો પોણી તો હોય તો પોછી ભરાય ને, હું વાળી કરીને આવ્યો જ તો
હા, અને આ ગોબડો કનો લાયો છે?
મારો છે.
હે, કોણ લેતા આવી છે?
આર્યા લેતા આયા આર્યા રાકેશજી.
ઓવન કોબળો છે તા.
એ પણ ગોબરો નવો કોબળો છે, ના બળો રે.
ચોરા નવો નહીં હોય.
અલ્યા નવો છે ચાલે તો કે અમે બીજો લાયા છે કે.
લડો તો તમારે પાણી વાળી છે.
થોડા તાપવા જો ઠરી ગયો સૂર્ય.
પણ પેલું પાણી અમે ફાટી જાય ને
ચમ કોબળો વસૂલ કરો હવે?
હા
તો આ બધા તૂટી જાય. અમને ઢાઢના પાણી છે પછી કા બોલી કરશો તમે.
હા
લડો લડો.
એટલે હમારે પકડ.
મસ્ત લાગતો.
એ ઓય, એ લડા તો બધા પોણ બધા પાછા.
એ મસ્તી નહીં બાપલા, મસ્તી નહીં, મોણો સારો છે.
હા બેઠા તાપો.
મીઠું
જેવો લાગે, મિથુન જેવો.
તમારે પાણી મેં હોળું કર્યું છે
તાપો દાદા.
હા,
તો તમે દોડો તો. હો હા હો,
કમ્પ્લીટ કરી છે. આમ તો હેડવા જીધું તો સારો તમને.
પણ હળદાઈ જાય પછી ના પેલું પાણી થઈ ગઈ તો મેં ઘર દે લડા તો મેં મસ્કરી મત કરતો લે, ઊંઘી જતો હવે.
શંભુજી નોખો નોખો. હા હુઈ જાય તો.
હા.
એટલે આ કોબળો જડતો નહીં નહીં. પદના ગાવ હું તો ટાજે ઠરી જાઉં લ્યા. ઓય ચોય નહીં તો લેબડે હુકાતો નહીં ને. એ છોકરા, એ લે જાજ કી જાજ. માર કોબળો ભરે તો ચોય નહીં લેબડે બાતો. તું જો હુકવો તો ચોય છે બતાવજે. એટલે બતાય કી. એટલે આ તો કોઈ બોલે હવે નહીં, ઊંઝો છે ઊંઘમાં. એ કે લેબડે હુકવું તો લેબડે છો તો દેખાતો નહીં. એટલે ચોય નહીં બહાર તો.
એટલે હજી કે ચમ શું છે?
એટલે આ પદનામ દાવ છે માહીજી.
અચ્છા, માં ઉઘાડા ઉઘાડા.
ઉઘાડા ઉઘાડા. એટલે કોબળો છોકરો કે બાર હુકવો તો કોબળો તો છે ને, હું તો ચાલનો ખોળું છું. પદનામ દાવાનું મોડું થશે ને તાજે ફેરી જવાનું છે. ચલો જરા બાર લેબડે છોકરો કે હુકવો હતો પણ ચોય જડતો નહીં.
આ ચોકણ ઊભો હતો.
હું તો ઓય ખોલ્યો લેબડે ખોલ્યો લાલ કલરનો.
આ ચેવો કોબળો હતો તમારો? અલ્યા જીગરભાઈ, તમારો કોબળો ગોટાળો છે. મારા પેરા તાપેરા છે, મને લાગે હીરો કોબળો તમારો લાગે.
ઓ ચોકડી તાબે
હા, ચોકડી તાપેરા છે. પણ મને ફાઇનલ ખબર નહીં, પણ કોબળો હતો હો.
એ
તમે જો તો હળજી જો ને બાળી નાખશી, અડધો થઈ એ.
મારો કોબળો નહીં.
ઠીક હે, તમે જો હળો.
અલ્યા
તમે નોખો એટલે કોબલો વગર નોખો. આવો તાપો તાપો.
એ
અલ્યા એ એમાં શું જોવા છો?
આ જતો છો લાવો છો.
હળગાવા છે લે એ.
કોબળો બાળી નાખ્યો.
અલે જેટલા જેમ ફેલો તો.
લા મારો કોબળો છે 10 કેની લાયો? પેલો કોબળો કેની લાયો?
આ નરેશભાઈ નો છે.
નાઈસ ભાઈ લા કુમા કોબલો.
હા, નરેશભાઈ નો.
ચોથી નારે ભાઈ તો હોય લે. તમે લાયો છો એમ કે તું.
અરે આ નરેશભાઈ નો, નરેશભાઈ કીધું તું કે પેલા લેબડા રહ્યો ને ત્યાં પડ્યો છે.
આ વારે લાયા તારે લાયા.
એટલે કોબલો બાળો કી
અલ્યા લેબડે ઓમાં આવો, પેલો ઓમાં આવો, પાછી ઓમાં ઓમાં
તમારે તાપા તાપો તાપો
શું છે લ્યા એ?
તાપી લે.
તાપો.
આ કોબળો મારો છે, મારો છે.
તમારો અમે શું કહું તમારો છે, નારીજી નો કપડો છે.
જે તાપ તાપ કરો, તાપ કરો.
અલ્યા
નહીં નરેજીનો નહીં, ગતું નરેજીનો નહીં.
એટલે પણ અમે શું તાપ થોડો કરો લે.
અલ્યા આવો કોબળો તમારો મળી ગયો.
એટલે એ બાળી નો છે.
આરો લાયા તે, આરો લાયા.
ઓમ પર ઓટા હે, આ કોબળો ઓટા હે.
એ શું મારો મારો શું છે લે?
ઓમાય તું ઓમાય પેલા.
અલે
એ શું છે લે આમ?
કોબળો મારો હતો, બાળી નાખ્યો. પદ્ધર જવાનું શું ઠરી જા હું લ્યા
આ લાયા એ જીગરભાઈ એ.
એટલે
દુશ્મન.
એ ભાઈ ઉભા ઉભા ટાણું.
આવો કપડો તમારો હતો? આ તો ઉંદરડા હોતે.
બંધ ઓને ઓને કોઈ ટાટ ના ઠરે.
અરે કોઈ અમે ના
એટલે અમારો લે લડા મતલબ કોબલો કાનો, કોબલો કાનો લે
અમે ના નરેશભાઈ કીધું તને નરેશભાઈ.
એટલે પકડો તો
તું લઈને
લે એ
લડો યાર, પકડો
આવ્યો શું? લઈને આવ્યા છે? શું શું કરવા
કોબલો કાનો છે?
પકડો
અરે છોટું યાર ટિકિટ કાટું છે કાટું.
લ્યા છે? પકડો પકડો
તમે કોબલો જોઈ ના લાયો તારે.
છોડ દે લે. કોબળો બાળી નાખ્યો.
અરે શું છે તારે? અરે શું છે?
અરે
લે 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 બાસી થાય, લે લે.
અરે
અરે રવા દે લે, રવા દે.
એ કપડો નહીં પકડો, લડો તમે.
લે, રવા દે લે.
લડો. સાગર ભાઈ ઉમરો લડાવા દો.
એ આ નોખા પડો, આ નોખા પડો દશમનો. દસ નોખા પડો લે.
એ મરી ગયું લ્યા.
એ લે દુશ્મન શું કામ અહીં નોખી
એ લે, શું કામ મહિનો?
મેલો મેલો. એ કોબળા તો જો મોહણા ભાઈ નાખ્યો દવાખાનું કોબળા કરતા મૂકવું પડશે.
કોબલે શું કામ? કોબલે બસ રો રાતના હોય.
મન તા તારા મારી નાખી છે, મારી નાખો.
એ એ અલે, કોબલો હલજો.
એ.